સુરતના ખટોદરા વિસ્તારમાં કાપડના કારખાનામાં ચોરીની ઘટના બની હતી આ મામલે ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મળતી માહિતી મુજબ સુરતના ખટોદરા વિસ્તારમાં કાપડના કારખાનામાં ચોરીની ઘટના બની હતી જે મામલે ખટોદરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો સુપરવાઇઝરે રંગે હાથ પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો આ બનાવમાં પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી પોલીસે બંને આરોપીઓને નવ લાખથી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ખટોદરા પોલીસની હદમાં પરમાનન્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતો હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ગણેશ પૂછપરછ કરતાં સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવક લાખનો મુદ્દા માલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો કેટલાનો માલની ચોરી થઈ હતી કેટલો રિકવર થઈ ગયો જી અંદાજિત સત્તરથી થી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે જેમાંથી નવ એક લાખ રૂપિયાનો મુદ્દા માલ કવર કરેલ છે